નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ khodaldham છે અને બીજી તરફ sardar dham. આ બંને અત્યારે અંદર અંદરની લડાઈ આમ તો ચાલી રહી છે. એક બાજુ જયંતિ સરધારા છે, એક બાજુ દિનેશ બામણિયા છે. દિનેશ બામણીએ કીધું કે એક સાજિશના તહેત જયંતિ સરધારા નરેશ પટેલનું નામ લઈ રહ્યા છે, ખોડલધામનું નામ લઈ રહ્યા છે. આજે જયંતિ સરધારાએ પોતાનું નિવેદન આપ્યું અને કહ્યું કે જો એવિડન્સ હોય તો રજૂ કરે, જાહેર જીવન છોડી દઈશ. મનોજ પનારા આપણી સાથે અત્યારે જોડાયા છે. મનોજભાઈ, શું કહેશો? કારણ કે જે રીતની અત્યારે હવે આ કોઈ એક સંસ્થાની નહીં પરંતુ એક સમાજની લડાઈ હોય એવું સામે આવી રહ્યું છે.
નહીં, મારું એ જ કહેવાનું છે કે એક બહુ નાની વાત હતી, રાઈનો પહાડ કરીને સમાજ વચ્ચે મૂકી દીધી છે. ગોપીબેન, એક સંસ્થા ઊભી કરવા માટે બહુ વર્ષો સુધી વડીલો મહેનત કરે છે, એની પાછળ હજારો યુવાનો લોહી રેડે છે, હજારો લોકોનું એમાં યોગદાન હોય છે. અને આમ તો કહું, આખો સમાજ એની પાછળ જ્યારે કામે તન મન ધનથી લાગે ને ત્યારે એક સંસ્થા ઊભી થતી હોય છે. અને એને એક વ્યક્તિગત વિષયને લઈ અથવા તો નાની બાબતને લઈ અને એ આખી સંસ્થાને નુકસાન કરવું એ બરાબર નથી. અને હું એવું સ્પષ્ટ માનું છું કે એવો કોઈ મોટો વિષય જ નહોતો કે આટલી બધી હદે આઠ દિવસ સુધી મીડિયામાં આ વિષય ચાલતો રહીએ. એટલે ક્યાંક ને ક્યાંક જયંતિભાઈ સરધારા છે એ બહુ સારા સજ્જન અને આમ કહેવાય કે નીમડેલા માણસ છે, પણ એ માણસ પાસે આવી અપેક્ષા ક્યારે હોય જ ન શકે. નાના મોટા મતભેદો તો જીવનમાં અને જાહેર જીવનમાં બંને જગ્યાએ હોય જ છે, પરંતુ આ પ્રકારનું સ્ટેન્ડ લઈ khodaldham ઉપર, નરેશભાઈ ઉપર અને આક્ષેપો અથવા તો આડી અવળી વાતો કરવી, અને એ સાથે નરેશભાઈ khodaldham તો એવડી મોટી હાઈટ ઉપર છે કે એને તો કશું ફેર નહીં પડે, પણ એ જે સંસ્થામાંથી આવે છે એ સંસ્થાને પણ પોતે નુકસાન પહોંચાડી રહ્યા છે, પોતે વ્યક્તિગત પણ નુકસાન ભોગવી રહ્યા છે, એવું ચોક્કસ સમાજમાં આજે વાત માનવામાં આવી રહી છે.
પણ મનોજભાઈ, અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે આની શરૂઆત કેમ થઈ? કારણ કે khodaldham અને sardar dham ક્યાંક એ બંને એકબીજાને કોમ્પિટિટર માની રહ્યા છે.
ના બેન, આમ હું તમને બહુ મજાની વાત કહું, કદાચ આજ સુધી તમારી સામે કોઈ મૂકી નહીં હોય. મોટા ભાગના ટ્રસ્ટીઓ અને દાતાઓ, ખાસ કરીને ટ્રસ્ટીઓ કરતા દાતાઓ, હું દાતા શબ્દ વાપરીશ, મોટા ભાગના દાતાઓ બંનેમાં એક સરખા છે અથવા તો બંને સંસ્થામાં બહુ મોટું બંને દાતાઓનું દાન છે. એમાંય khodaldham છે એ આસ્થાનું કેન્દ્ર છે પાટીદારોનું, અને sardar dham છે એ એક સામાજિક પ્રવૃત્તિ કરતી સંસ્થા છે. તો બહુ મોટો વર્ગ બંને સંસ્થા સાથે જોડાયેલો છે. આજે ક્યાંક ને ક્યાંક જયંતિભાઈ સરધારાએ આટલું જ જોવાની જરૂર હતી કે એંશી ટકા દાતાઓ અથવા તો સમાજ બંને સંસ્થા સાથે જોડાયેલો છે. બાકીના એકલ દોકલ વ્યક્તિઓ કદાચ જયંતિભાઈ જેવા હોય કે જે માત્ર sardar dham સાથે જોડાયેલા હોય કે માત્ર કોઈ khodaldham સાથે જોડાયેલા હોય, બાકી મોટા ભાગના લોકો બંને સંસ્થા સાથે જોડાયેલા છે. હવે એમને કેટલું દુઃખ થતું હશે. આજે મારે એક બહુ મોટા દાતા સાથે વાત થઈ હમણાં જ, એને કીધું કે ભાઈ અમે તો પરસેવાની મહેનત બંને સંસ્થામાં દાન આપીએ છીએ અને આ રીતે નાની વાતને લઈ અને આવડો મોટો જો ઇસ્યુ ઊભો થતો હોય તો આ તો ખૂબ જેને કહેવાય ને કે અમારા માટે તો દુઃખની વાત છે એમ. એટલે ખૂબ લોકો દુઃખ અનુભવી રહ્યા છે. પણ મારું માનવું એવું છે કે જયંતિભાઈને તાત્કાલિક ધોરણે હાલ પૂરતા તો સરદાર ધામમાંથી એમને ટ્રસ્ટી પદેથી રાજીનામું લઈ લેવું જોઈએ અને સસ્પેન્ડ કરવા જોઈએ, જેવી રીતે પીઆઈ પીઆઈ padariya સાહેબને સસ્પેન્ડ કર્યા. કારણ કે હું એમ માનતો જ નથી કે એક હાથે તાલી પડે, ચોક્કસ ક્યાંક ને ક્યાંક બંને હાથે જ તાલી પડી છે, વધઘટ વિષય હશે, પણ એવો તો કોઈ વિષય નહોતો કે આઠ દિવસ સુધી મીડિયામાં sardar dham khodaldham sardardham khodaldham ચાલે અને આ ચાલ્યા પછી બંને સંસ્થા અત્યારે બદનામ થઈ રહી છે. સમાજને ધજાગરે ચડાવવાનું કામ આ જયંતિભાઈએ કર્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક સમાજના યુવાનોમાં પણ દુઃખની લાગણી છે, વડીલો પણ દુઃખ અનુભવી રહ્યા છે અને દાતાઓ પણ આ વિષય ઉપર ખૂબ વિચારી રહ્યા છે.
કારણ કે એવું કહેવાય છે, patidar સમાજમાં એવું કહેવાય છે કે khodaldham જે છે એમાં નરેશ પટેલ છે અને નરેશ પટેલ ઘણા બધા કોંગ્રેસ તરફી ઘણી વખતે જોવા મળે છે અને સામે sardar dham છે તો સરદારધામના તો ટ્રસ્ટમાં પણ ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતા આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક આ કોંગ્રેસ bjp રાજનીતિ પણ પાટીદારોમાં આવી રહી છે.
નહીં, હું તમને એમાં પણ બહુ ચોખવટથી કહું છું બેન, ગોપીબેન, કે રમેશભાઈ ટીલાળા કોણ છે? એ રાજકોટના ધારાસભ્ય છે અને ખોડલધામના ટ્રસ્ટી છે. તો ભારતીય જનતા પાર્ટીના લીડરો જ સરદારધામમાં ટ્રસ્ટી છે અને ખોડલધામમાં કોંગ્રેસ અથવા તો બિન ભાજપી લોકો ટ્રસ્ટી છે, આવી કોઈ વાત નથી બેન. સમાજ છે એ રાજકીય વાત અલગ છે. રાજકીય રીતે જેમની જ્યાં ઈચ્છા હોય, જેમની જ્યાં વિચારધારા સેટ થતી હોય અને જ્યાં જેમને ગમતું હોય ત્યાં એ પાર્ટી જોઈન્ટ કરતા હોય અથવા તો પાર્ટીનું કામ કરતા હોય, હોદ્દા લેતા હોય અને મતદાન કરતા હોય, જેમને જ્યાં ઈચ્છા હોય ત્યાં. પરંતુ khodaldham એટલે કોંગ્રેસ અને sardar dham એટલે ભારતીય જનતા પાર્ટી, આવી ધારણા જે છે ને એ જ ખોટી સાબિત થઈ રહી છે અને ખોટી વાત છે. હકીકતમાં બંને સંસ્થા અમારી જેને કહેવાય માતૃ સંસ્થા અથવા તો khodaldham તો અમારું આસ્થાનું કેન્દ્ર છે, જ્યારે sardar dham એ સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા છે. અને આ સંસ્થામાં વિવાદ થાય તો સમાજને નથી ગમતું. જયંતિભાઈને જે હોય એ મને ખબર નથી અને padariya સાહેબનો વિષય જે હોય ખબર નથી, પણ સમાજને આ વસ્તુ ગમી નથી એટલી વાત ચોક્કસ છે. અને છેલ્લે બેન મારે એટલું એ પણ કહેવું છે તમને કે એક પીએસઆઈ કે પીઆઈ કે કર્મચારી ગવર્મેન્ટ પેદા કરવા માટે સંસ્થા ખોડલધામ અને સરદારધામ બંને આ વ્યવસ્થાઓ ચલાવે છે. તો મારે જયંતિભાઈને જ કહેવું છે કે તમે જે સંસ્થાના ટ્રસ્ટી છો એ સરદારધામની અંદર ક્લાસ વન થી લઈ અને ક્લાસ ફોર સુધીની પરીક્ષાઓની તૈયારીના ક્લાસો ચાલે છે, હોસ્ટેલ છે. તમે વર્ષે કેટલા રૂપિયા વાપરો છો ત્યારે પાંચ પચીસ પચાસ છોકરાઓ માંડ નોકરીએ ગવર્મેન્ટ ચડે છે. અને તમે તમારા ઈગોમાં અથવા તો તમે તમે કંઈક સાચા છો એવું સાબિત કરવામાં એક પીએસઆઈ નો અથવા સોરી પીઆઈ નો ભોગ લઈ લીધો, એમને તમે સસ્પેન્ડ કરાવ્યા. એક દીકરાને પીઆઈ બનાવવા માટે આ સમાજને એટી એડી ચોટીનું જોર લગાડે તો એક પીઆઈ બનતા હોય છે આ સમાજમાંથી, અને એને તમે સસ્પેન્ડ કરાવો છો. તમે કયા પ્રકારની આખી વ્યવસ્થા અથવા તો પ્રકારની આ વાત કરી રહ્યા છો? એટલે જયંતિભાઈ ક્યાંક ને ક્યાંક રોંગ હોય એવું સમાજને પ્રતીત થાય છે. અને વધારાની વાત તો બેન એટલી જ છે કે નરેશભાઈ, ખોડલધામ અને સરદારધામ આ બધી સંસ્થાઓ અને આવડા મોટા આગેવાનો સમાજમાં મોટા થતા હોય ને એમાં એક પેઢીનું યોગદાન હોય. ગગજીભાઈ સુતરિયા રાતોરાત ગગજીભાઈ સુતરિયા નથી બનતા, નરેશભાઈ પટેલ રાતોરાત નરેશભાઈ પટેલ નથી બનાવતું. એને કેટલોય ભોગ આપવો પડે છે, વ્યક્તિગત જીવનનો આર્થિક ભોગ આપવો પડે છે, અને સાથે સાથે સમાજ એમની પાછળ મૂડીનું રોકાણ કરે છે, સમાજ એમની પાછળ પોતાનો સમયનું રોકાણ કરે છે. ત્યારે એક ગગજીભાઈ અને એક નરેશભાઈ બને છે. અને એને તમે તમારી નાની અમથી મહત્વાકાંક્ષા પૂરી કરવા માટે અથવા નાના વિષયને લઈને, હું એમ કહેતો જ નથી કે જયંતિભાઈ ઈ અને એનો જ વાંક છે અને પાદરીયા સાહેબનો કઈ વાંક નહીં હોય, અથવા તો પાદરીયા સાહેબ જ નિર્દોષ છે અને જયંતિભાઈ દોષિત છે, આવી કોઈ વાત જ નથી. પણ બહુ નાની વાત હતી, એને મોટી કરી અને ખોડલધામ અને ખાસ કરીને નરેશભાઈને બદનામ કરવાની જે પ્રવૃત્તિ એમના મોઢેથી થઈ અને એમાં સરદારધામને ઇન્વોલ્વ કરવામાં આવ્યું, એટલે સરદારધામ પણ ક્યાંક ને ક્યાંક બદનામ થયું, ગગજીભાઈ પણ બદનામ થયા. એટલે આ બે સંસ્થાને બે વડીલો અમારા ભામાશા કહેવાય, અમારા આદર્શ કહેવાય, એવા વ્યક્તિઓને વાયા મીડિયા જયંતિભાઈ નુકસાન કરી રહ્યા છે એવું લાગી રહ્યું છે. એટલા માટે જયંતિભાઈ આ ન કરવું જોઈએ. અને હું તો ત્યાં સુધી કહું છું તમારા માધ્યમથી, નિર્ભય ન્યૂઝના માધ્યમથી, કે જયંતિભાઈ પોતાની જિંદગીમાં ખૂબ સારા કામો કર્યા હશે, આપણે એમાં પણ ના નથી પાડતા, પણ આ એમનાથી એટલું બધું ખોટું પગલું ભરાઈ ગયું છે, ગુસ્સામાં કયો કે ક્ષણિક વાતમાં કયો કે પ્રી પ્લાનિંગ કયો, આપણે એમાં પડતા નથી, પણ જે પગલું ભરાણું છે એ પોતે પોતાની જાતને માફ ન કરી શકે ને એટલું મોટું નુકસાન એમને સમાજને ને આ બંને સંસ્થાને કર્યું છે, એ વાત બાકી છે.
પણ મનોજભાઈ, અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે જે રીતે દિનેશ બામણિયા ગઈકાલે એમને ટ્વીટ કરી અને ગઈકાલે મારી સાથે લાઈવમાં પણ હતા અને એમને કીધું કે આ જયંતિભાઈ સરધારાએ એક સાજિશ કરી છે અને કયા ફાર્મ હાઉસમાં થયું ત્યાંના સીસીટીવી છે, એટલે શું કોઈ નરેશ પટેલને બદનામ કરાવવા માંગી રહ્યો છે કે સમાજમાં પછી બે તિરાડ પાડવા માંગી રહ્યા છે?
જો બેન, બહુ ઓનેસ્ટલી કહું, પ્રમાણિકતાથી કહું તો વ્યક્તિગત મહત્વાકાંક્ષા ઉપર નીચે થોડી વાતો તો હોય જ છે જીવનમાં અને દરેકના વ્યક્તિના વિચારોમાં, પણ આવું કઈ મોટા પાયે હોતું નથી. નાની મોટી બાબતો ક્યાંક ને ક્યાંક મતભેદો હોય એ બની શકે અને એના લઈને નરે ભાઈ દિનેશભાઈ બાંભણિયા જે આક્ષેપ કરી રહ્યા છે એ એમની પાસે પુરાવા હશે તો જ એ આક્ષેપ કરે, નહીતર એ પણ જમાનાના ખાધેલ માણસ છે અને એ પણ એક જવાબદાર વ્યક્તિ છે. એટલે એમને જે કઈ વાત કરી હોય એ હવામાં ના હોય, પરંતુ વાત એ છે જ નહીં. ભાઈ, તમે નરેશભાઈને નુકસાન નથી કરી રહ્યા, તમે ખોડલધામને નુકસાન નથી કરી રહ્યા. હું ચેલેન્જ સાથે કહું છું કે પાટીદારના એક પણ આગેવાન કે કાર્યકર્તા કે વડીલ કે યુવાન કે એક્સ વાય ઝેડ વ્યક્તિની એવી તાકાત જ નથી કે નરેશભાઈને કે ખોડલધામને કે સરદારધામને તમે બદનામ કરી શકો, કે એની સામે તમે થૂક ઉડાડી શકો, એ થૂક તમારા મોઢા ઉપર જ પડે. આ એવી સંસ્થાઓ છે, ઊંઝા હોય કે પછી khodaldham હોય, અમારી માતૃ સંસ્થા છે. એના પાયામાં અમારા વડીલોનું એટલું લોહી રેણાણું છે, પરસેવો લોહી બનીને વહ્યો છે, ત્યારે આ પાયા નખાણા છે. એટલે જયંતિભાઈ નહીં, કોઈ પણ ચમરબંધીનો દીકરો અમારી સંસ્થાને બદનામ ના કરી શકે. અને જો છુપા અભરખા, જેમ દિનેશભાઈ કહી રહ્યા છે એમ, આવા કોઈ છુપા અભરખા કે છુપા એજન્ડા જો કોઈના ખંભા ઉપર ફોડીને કોઈ ચલાવવા પણ માંગતું હોય, મારી પાસે પ્રૂફ નથી ગોપીબેન, એટલે હું કોઈ ઉપર સીધો આક્ષેપ નથી કરતો, પણ માની લો કે કોઈ રાજકીય માણસો કે સામાજિક માણસોને, કોઈ હિત શત્રુઓને એમ હોય કે નરેશભાઈને અને ખોડલધામને અમે બદનામ કરી દઈએ તો ઈ ખાંડ ખાય છે, ઈ વાત એમની એને એને મગજમાંથી એ એ રાય કાઢી નાખવાની. અમારી ઊંઝા ધામ હોય, khodaldham હોય, sardar dham હોય, આજે પાયાની સંસ્થાઓ છે, એ એના મૂળિયા ઊંડા છે. એટલે એમાં કોઈને આવી સાજિદ કરીને એને બદનામ કરવાના પ્રયત્ન કરતા હોય તો એ ભૂલી જાજો, એનું તો સંસ્થાને તો કશું નથી થવાનું, એ પોતે માટીમાં મિલી જશે, એમને પોતાનું અસ્તિત્વ ક્યાંય નહીં રહે. અને તમે જુઓ ગોપીબેન, આક્ષેપો સાચા છે ખોટા છે તો પછીની વાત છે, પરંતુ આજે જયંતિભાઈ સરધારાની શું હાલત છે?
આજે એમની ઉપર સમાજ થૂથુ કરી રહ્યો છે કે આટલી નાની વાતને તમે મોટા સ્વરૂપ આપીને શું સાબિત કરવા માંગો છો? અને અમારા sardar patel, જેને અમે આદર્શ માનીએ છીએ, દેશ આખો જેને સરદારના નામથી ઓળખે છે, જેના આખો દેશ ઋણી છે એમ કહી શકાય, એ sardar પટેલે કીધું હતું કે ઘરની વાત ઘરમાં રાખો. હે, અને એ વાત જયંતિભાઈ કે એક્સ વાય ઝેડ વ્યક્તિ બહાર લાવી અને સંસ્થાને કે વ્યક્તિને બદનામ કરતી તો બરાબર વાત જ નથી. એટલે સમાજના વડીલો, દાતાઓ, આગેવાનો આ વિષયમાં વિચારવાના છે. અને જો કોઈના મનમાં નરેશભાઈને બદનામ કરીને કાંઈ ગલગલિયા થતા હોય કોઈને, કે ખોડલધામને છાંટા ઉડાડવાની કોઈને વાત હોય, તો મારી માં બેઠી છે ચાર હાથવાળી, અને એના આશીર્વાદ છે આપણા બધા જ ઉપર, એટલે કુળદેવી છે અમારી. અને એ સંસ્થાને કોઈ બદનામ કરવાની પ્રયત્ન કરશે કે ખોટી રીતે કઈ વિચારશે પણ, તો એ સમાજ પણ સ્વીકારશે નહીં. અને માં ભગવતી, માં જગદંબા, અમારી કુળદેવી માં ખોડલ ત્યાં બેઠી છે, એટલે એ એ કોઈને સપના હોય તો એ સપના પણ વિચારે નહીં. એ પણ તમારા માધ્યમથી લાઈવ હું કહી રહ્યો છું.
બિલકુલ મનોજભાઈ, પણ સાથે સાથે એ પણ પૂછીશ, કારણ કે મોરબીની અંદર તમે લોકોએ કલેક્ટરને આવેદન પત્ર આપ્યું, પાટીદાર યુવાનોને ડર શેનો છે? શેના માટે તમારે ગન લાયસન્સ જોઈએ છે?
બેન બેન વચ્ચે એક વાત એક મિનિટમાં જ કહી દઉં કે ગન માગવા જવી, લાયસન્સ માગવું છે ને, એ પ્રતિક કાર્યક્રમ હતો.
હમ
હું બધા જ મીડિયામાં કહી ચૂક્યો છું કે ગનના લાયસન્સ માટે અમે લોકો ત્યાં કાર્યક્રમના રૂપમાં ગયા હતા. ગનના લાયસન્સની પદ્ધતિ આ છે જ નહીં, હું જાણું છું. ઓનલાઈન ઓફલાઈન એની અરજી હોય છે ને, તો નીચેથી પોલીસ સ્ટેશનથી એની શરૂઆત થતી હોય છે.
બિલકુલ.
કલેક્ટરશ્રીને અમે પાંચસો લોકોએ, બે હજાર લોકો ત્યાં જઈ શિસ્તબદ્ધ અને પાંચસો લોકોએ અરજી મૂકી કે અમને ગનનું લાયસન્સ આપો. આ એક પ્રતિક કાર્યક્રમ હતો, તંત્રને અને સરકારને જગાડવાનો કાર્યક્રમ હતો. જેમ ભગતસિંહે એસેમ્બલીમાં જે બોમ્બ ફોડી, એમની હત્યા કરવાનો કોઈ ઈરાદો નહોતો, કોઈ નહીં, માત્ર બેરી મૂંગી સરકારને એના કાન સુધી અવાજ પહોંચાડવા માટેનો એ ધડાકો હતો. એમ અમારો આ પ્રતિક કાર્યક્રમ હતો કે મોરબીની અંદર લુખ્ખા, ગુંડા, વ્યાજખોરો, હની ટ્રેપ, દાદાગીરી કરનાર લોકો, કબજા જમીનો ઉપર, મકાન ઉપર અને પ્લોટ ઉપર નાના માણસોના ઘર ખાલી કરાવવા, કબજા કરવા, રોમિયોગીરી, છેડતીઓ કરવી, આ જે દૂષણો છે મોરબીની અંદર એ દિવસે ને દિવસે વધી રહ્યું છે. અને જે તે અધિકારીઓની, જે તે ડિપાર્ટમેન્ટની એમાં ફરજ છે, એ ક્યાંક ને ક્યાંક જેમ ઓલી વાડ ચીભડા ગળે એમ અધિકારીઓ ગુંડાઓને છાવરતા હોય, વ્યાજખોરોની તરફી વાતો કરતા હોય, કોઈને કોઈ રીતે એમને મદદ કરતા હોય, અને કાયદો અને વ્યવસ્થાની જે વાત છે મોરબીમાં એ ડેમેજ થતી હોય, જેની જવાબદારી છે એવા તંત્રના લોકો બરાબર રીતે કામ નહોતા કરતા. અને જે બની રહ્યું હતું મોરબીની અંદર, યુવાનો બાળકો ફસાઈ રહ્યા હતા, દસમા ધોરણનો બાળક ફસાય, અગિયારમા બારમા અને વીસ વર્ષના યુવાનોનું જે પ્રી પ્લાનિંગ, પૈસા પડાવવાનું, ખંડણી ઉઘરાવવાનું, અપહરણ કરવાનું, આ એફઆઈઆર થઈ ગઈ છે. આ મારા મોઢાની વાતો નથી. છેલ્લા છ આઠ મહિનામાં આ બધી જ ઘટનાઓ મોરબીમાં બની રહી છે ને મોરબીની મીડિયા જગતથી માંડી અને તંત્રથી માંડીને બધા જ લોકોને ખબર છે. પરંતુ પાટીદાર સમાજ ક્યાંક બંધ બારણે સમાધાન કરી લેતો હતો, જતું કરતો હતો, પોલીસ સ્ટેશન સુધી પહોંચવું નહોતું અને જો પોલીસ સ્ટેશન સુધી પહોંચે તો પોલીસ એમને યોગ્ય ન્યાય નહોતી આપતી, એની એફઆઈઆર લેવી ગમતી નહોતી પોલીસને, અને પાંચ નેતાઓને ફોન કરાવો પછી જ એફઆઈઆર લે. આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું એ તંત્રને જગાડવા માટે, મોરબીની આમ જનતાને જગાડવા માટે પાટીદાર યુવાનોએ એક પ્રતિક રૂપે કલેક્ટરને કાર્યક્રમ આપ્યો હતો અને એ કાર્યક્રમની અસર પણ ખૂબ સારી થઈ છે. તંત્ર અત્યારે દોડતું થઈ ગયું છે અને જે તે અધિકારીઓની જવાબદારી હતી આ મોરબીની સુરક્ષાની, મોરબીના લોકોને ન્યાય આપવાની, આ વ્યવસ્થાઓ અત્યારે ચાલુ થઈ ગઈ છે બેન. એટલે આ એક પ્રતિક કાર્યક્રમ હતો. આ અસુરક્ષામાંથી મોરબીની જનતા સુરક્ષિત બને એના માટેનો કાર્યક્રમ હતો.
પણ સવાલ એ આવે છે ને, તમે લોકોએ મોરબીની જનતાને સુરક્ષિત કરવાની વાત કરી તો એકલા પાટીદારો થોડી ના છે, ત્યાં આગળ તો અન્ય સમાજના લોકો પણ છે. તમે લોકોએ એવું કીધું હતું કે વ્યાજ વટાવ કરનારા લોકો છે અને ત્યાંના જે લોકો છે એ લુખ્ખાગીરી કરે છે, ગુંડાગીરી કરે છે, તો એને લઈને પણ ઘણા બધા અમારી પાસે ફોન કોલ્સ આવ્યા, એટલે કે ખાલી પાટીદાર યુવકોને થોડી ના તકલીફ છે, બધાને તકલીફ છે એ વસ્તુમાં. તો
હું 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 તમને એનો જવાબ આપી દઉં. અમારી પાટીદાર યુવા સેવા સંઘ નામની જે સંસ્થા છે મોરબીમાં, એના બેનર નીચે આ કાર્યક્રમ હતો અને એની અંદર ઘણા બધા બીજા સમાજના પીડિત લોકો પણ ઉપસ્થિત હતા. એક વાત. બીજી વાત, મેં મીડિયાના માધ્યમથી કીધું છે અને તમને પણ બેન કહું છું કે ગુંડાની કોઈ જાતિ કે ધર્મ હોતો નથી. લુખો અને ગુંડો એ લુખો અને ગુંડો જ હોય છે, એ કોઈ જ્ઞાતિ જાતિનો વ્યક્તિ હોતો નથી. બીજી વાત, અને જે ગુંડાગીરી કરે છે, જે આ પ્રકારના તત્વો છે, એ બધા જ લોકોને પજવતા હોય છે. નાના માણસો, ગરીબ માણસો, પૈસાવાળા માણસો, બધાને એ રંજાડતા હોય છે, નુકસાન કરતા હોય છે. એટલે મોરબીમાં મોટો સમાજ પટેલ છે એટલે એ એનો ટાર્ગેટ પટેલો વધુ બનતા હતા. બાકીના જે નાના સમાજો છે એ ટાર્ગેટ પ્રમાણમાં ઓછા બનતા હતા. પણ અલ્ટિમેટલી મોરબીની જનતા આ વાળા તત્વોનો ટાર્ગેટ બનતી હતી, વ્યાજખોરોનો ટાર્ગેટ બનતી હતી, રોમિયોનો ટાર્ગેટ બનતી હતી. અમારી બેન દીકરીઓ, મતલબ મોરબીની બેન દીકરીઓ કોલેજ જતી, સ્કૂલે જતી અને હની ટ્રેપમાં પણ ઘણા બધા કેસીસ આવતા હતા. એટલે આખે આખા તંત્રને જગાડવા માટે હું તો બેન તમારા માધ્યમથી કહું છું કે હું ભલે પાટીદાર જન્મ્યા હોય, પણ હું ફર્સ્ટ કહું છું કે મારો સગો ભાઈ પણ આ કૃત્યમાં હોય, મારા સમાજનો દીકરો કે મારા પરિવારનો દીકરો નહીં, મારો સગો ભાઈ હોય, એને પણ છોડવો ન જોઈએ. આવી મારી માંગણી છે અને આવી મારી વાત છે.
બિલકુલ મનોજભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.
તો આપ શું વિચારો છો? કારણ કે khodaldham અને sardardham વચ્ચે જે રીતે હવે વિવાદ થઈ રહ્યો છે, આ વિવાદનો અંત ક્યારે આવશે? કારણ કે સતત આ વિવાદમાં રોજ ને રોજ કોકને કોક નવા સ્ટેટમેન્ટ આવી રહ્યા છે. બની શકે કે આજે રાત્રે અથવા આવતીકાલે નરેશ પટેલ, જે અત્યારે અમેરિકામાં છે, વિદેશ પ્રવાસે ગયેલા છે, તેઓ પાછા આવશે, ત્યારબાદ એક ફરી નિવેદન પણ નરેશ પટેલ દ્વારા આવી શકે, ત્યારે પણ ઘણી બધી માહિતી સામે આવશે. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.